મેઘરજની અંદર લાંચીયો વીજકર્મી પકડાયાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પાંચસો રૂપિયાની લાંચ લઈને રંગે હાથ ઝડપાયો છે લાંચીયો કર્મચારી. યુજીવીસીએલ સબ ડિવિઝનમાં વીજ કર્મચારી ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ એ પંદરસો રૂપિયાની લાંચની માગણી કરી હતી અને એસીબીના છટકામાં તે પાંચસો રૂપિયાની લાંચ લેતો રંગે હાથ ઝડપાઈ ગયો છે. આ કર્મચારી ગ્રાહકે બિલના પૈસા ભર્યા પછી એ કનેક્શન ચાલુ કરવાની બાબતમાં લાંચ લીધી હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે વીજ કર્મચારી પાંચસો રૂપિયાની લાંચ રકમ સ્વીકારતા એસીબી અરવલ્લીના રંગે હાથે ઝડપાઈ ગયો છે. ઇપલોડા યુજીવીસીએલના ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ રામાભાઈ તાબિયાળને એસીબી દ્વારા રંગે હાથ ઝડપી લેવામાં આવ્યા છે. જે પ્રમાણે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અમારા સંવાદદાતા જગદીશ પ્રજાપતિ તરફથી, મેઘરજની આ ઘટના છે. મેઘરજની અંદર આ પ્રકારનો બનાવ બન્યો છે.